જય માતાજી જય મોગલ હું તમારો કાપડવીને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બહેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચ્ચેમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચમાં વાગે ઉડાડી દીધા ગાડીવાળાએ ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાકા ભાગા લીધા લોહી નીકળી ગયું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું અહીંયા પગી ગયો પણ સાહેબ એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ન આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધાયું છે પણ કોઈ ધ્યાન આપવું નથી ચાહે પાંચ કલાકે સીટી સ્કેન થયું છે અમારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ અમે લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરું એ ડૉક્ટર મારી સાથે વાત કરું તો એ વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અગાબા ગડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થશે આ હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપતા આપશે આગળ અને સાહેબ મેં એમ કીધું હું એમને કહું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સીરિયસ કેમ થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારીખ એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરશું આપણે કોઈ ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીથી પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એને કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં જેનો મતલબ નાના માણસોને અહીંયા મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસ આનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી બે દ્વારા આ લોકો આકાભા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે ને કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો ત્યાં આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારની વિનંતી કે આપ આપોક્કસનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો